હા બેન તો અમારે ઘેરે ઘેરે પાછળ રહેલા હતા.
હું છું તમને ઈ ને
તાવ આવતો મહિના બે મહિનાનો
હું છું એ ખબર નહીં ને ખબર કાઢવા આવ્યો.
ખબર કાઢવા આવ્યા.
હા, આપણે જનકભાઈ હાટું ડોડા વાટવા ગયો. હવે એને ફોલીને ઉપર ચાર કરીને દીધું એટલે એને ડાયરેક્ટ છે કે બાફાના જ રે.
હા, સફરજન ને ડ્રેગન ફ્રૂટ ને હે.
હેલો યુટ્યુબ ફેમિલીનો આ બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, જય માં મોગલ. નાચેમાં આપણો બ્લોગ શરૂ કરી દીધો છે. તેમાં અમારા શાંતિભાઈની તો અહીં બેઠા છે.
ગલુભાઈ બહુ હેરાન કરે હો,
જનકભાઈ આવ્યા, એ તો હેરાન કરે જ છે.
બે નો દે.
તમારો ફ્રેન્ડ છે એની.
તે તમે એવા એવા કર્યા તો પછી ન વ્યા એને પાસે જાય.
ભાળો ભાળો, અમે આવે ડોડા લેવા.
દોડા લેવા આવ્યા તમે?
હા ગમે ને હવે પૂરા થઈ ગયા એટલે ડોડા લેતા જઈએ એમ.
કેમ તમારે ન થતા થયા? હવે અમારે ચા હાથે લીધા તો હવે,
હવે તો લઈ જ જવું ને, તમે બકાલો લઈ જાવ એટલે અમારે નહીં લઈ જવાના.
હાથે લીધા તો હવે આવ્યા જ કરશે દોડા.
લેવા લેવા દઈ દેજો કાલ પાછા.
દેવા ને દેવા કોઈ ન આવે,
એમ થોડા હાલે કઈ, દેવા તો આવવા જ પડે ને.
લીધાવાના હોય તમારે.
તો જોઈ છે હવે તો લઈ જ આવવા ને ડોડા ભેગા એટલે.
અમારે શાંતિભાઈ તો અહીં બેઠા. હા શાંતિભાઈ,
હા, જઈને બેઠા.
હા અમારે રમેશભાઈ દોડા હારા કરે.
હા, આપણે જનકભાઈ હાટું ડોડા વાટવા ગયો.
હમ
હવે એને ફોલીને ઉપર ચાર કરીને દીધું એટલે એને ડાયરેક્ટ છે કે બાફાના જ રે એમ.
એ વાત સાચી, ફોલીને જ દેવાય ને.
મહેનત ન કરવી પડે ને એમ, નકર પા કે અમને તો એમને એમ દીધા એમ એટલે.
હા હા.
તો હેલો ફેમિલી, કેમ છો બધે? મજામાં બધાને? જય માતાજી. તો સવારે તો અમારે બેને બ્લોગ શરૂ કરી દીધેલો હતો ને અત્યારે આપણે લીધો છે. ને અત્યારે તો જો ફળિયા મસ્તીને જો કબૂતરા સણે છે, બળજાને જો સૂટો મૂકી દીધા છે. ખરના નહોતો મૂક્યા, અત્યારે જો ખર ને એવું થઈ ગયું છે તો પછી સૂટા ને એવું મૂકી દીધું તો એટલું સરી જાય ને તો પછી ઓલો વાઢવો ન પડે ને એટલા માટે ઓરો ઓરો હોય તો સર્યા કરે એવું હોય. જો મસ્તીનું સરે છે જો. અને જો ઓલા ખેતરમાં કામ કરે છે. હજી તો માલ હાટું નીણે વાઢવા જવી પડશે. મારા બાની એ બધા ગામમાં જ ગયેલા છે. હા જો આને રાતે જાગવાનું હોય ને દિવસે હુવાનું હોય. જો હુઈ ગયો, ખાટલા નીચે જ હુઈ ગયા. જો હા જાગે છે હો, આમ જાગે ને આમ હુત. તો ફેમિલી અત્યારે કે અમારા મોટભાઈ ગામમાં ગયેલા હતા તો બધા વી એવા છે. અરે રઘુની એ બધા એવા છે.
હા, એવા છે.
આવ્યા છો?
હા,
હેલો ખેતરમાં
ખેતરમાં જઈ આટો મારવા.
આટો મારવા.
ઓ
વાહ, આજ ખેતર કેમ યાદ આવ્યું?
હે, મજા આવે એમ ખેતરમાં જઈ આટો મારવાની તો મજા આવે.
હા, મજા આવે તો સારું.
ઓ
ખેતરમાં આટો મારવો પડે ભાઈ, કાયમી આટો મારીને જોવું પડે કેમ છે કેમ નહીં એમ.
હા હા હા, તો સારું.
તો
એમ ચેકિંગ કરતા રહેવાય. હા એમ હોય એમ.
કાકા, તમારે એક રોજ આટા મારી ગયેલા હોય ને ખબર પડે.
રોજડા તો કાયમી કાંટા મારી છે.
હા તો કઈ ધાન હોય કે તે વિયા જાય બોલી, નકર તો ગડી જાય, એવું થાય. તો ફેમિલી અમે કારના ખેતરમાં હતા તો અહીં ઘરે આવી ગયા છે અમારા મહેમાન, અમારા મોટા ભાઈ ને અમારા ભાભી ને.
હા બિહારી.
કા ભાભી
તો ભાઈ તમારે ખબર કાઢવા આવ્યા અમે.
એમ ઠીક, હવે તો સારું થઈ ગયું.
તો હું શું તમને ઈ ને ખબર.
તાવ આવતો મહિના બે મહિનાનો,
હું જોઈએ ખબર નહીં ને ખબર કાઢવા આવ્યો.
ખબર કાઢવા આવ્યા.
બોલો શું કરવાનું?
બધા એમ કે શાંતિ ને મજા ને શાંતિ ને મજા નથી.
શું ખબર?
હું કહું હાલો દાદી શાંતિભાઈ પાસે.
હું એવું કર્યું.
ખબર કાઢ એ ના જઈને પૂછી લઉં એમ.
હું કહું પૂછી લઈને હું શું એમ.
હા એ બરાબર છે. હા વિચાર કરીને તો આવ્યા ના જઈને ડાયરેક્ટ પૂછી લેવાનું હું છું એમ.
તો હા
હા એને કહેવાય ને ખબર કાઢી એમ.
બધું ને બગાડવું
અમારે જો જલું જો
જો એટલે
હા અમે જો રાજુભાઈ, હું રાજુભાઈ સારું ને?
હા, ભાઈ આવ્યા આટો મારવા. સારું જ હોય ને.
તો સારું. હા એમ આવતું રહેવાનો આટો મારો.
એટલે ભાઈ રોજ તો આવો, કાલે આવ્યો નહોતો આવ્યો,
હા કાલે આવ્યા. હા હા એમ આવતા રહેતા હોય તો અમને સારું લાગે, કે
પમદી આવ્યો.
તો
રોજ આવ્યો.
અહીંયા તો કોણ આવે?
તાવ હારો થાવ થઈ રહે.
હમ
તો તાવ હારો થાવ થઈ રહે.
હા તાવ સારો થઈ જાય. અમે બે કરના ગામમાં હતા ની બા,
માણા બધા આટો મારવા આવે તો તાવે સારો ન થાય.
ગામમાં ગયેલા હતા.
ગમે ગયેલા હતા એ તો સારું જો.
હા,
હા એવું છે, જો બધા બેઠા છે તો બેસી થોડીક વાર. તો ફેમિલી અત્યારે જો અમારા મધુભાઈ આવી ગયા છે. કા મધુભાઈ કેમ કર જઈ આવ્યા?
હા ધવનભાઈ, હા આમ જા, હા અમરેલી.
અમરેલી?
હા
તો આખો સફર કરી આવ્યા. હું
હા, તો પાછળ હતી તે ગયા હા ભાઈ.
પાછળમાંથી એમ ને?
હા
હા તે વી આવ્યા તો સારું લ્યો, 2-3 દી રોકાવાય નહીં.
તો હા. તો કાંઈ હું ભાઈ અહીંયા અમારા પાસે છે ને ઘરે શરીમરનું કામ, તો પછી રહેવું આવવું પડે ને ભાઈ ઘરે.
હા હા એટલે
હા એટલે નકર તો રોકાત એવું કાંઈ ન હોય.
હા જો મોવાથી લઈ આવ્યા કે?
હા મોવાથી જ હોય ને.
હા સફરજન ને ડ્રેગન ફ્રૂટ ને. હે
તો
બધા બને ડ્રેગન ફ્રૂટ બહુ ભાવે એટલે ડ્રેગન ફ્રૂટ લાવતા હોય.
હા હે મધુભાઈ
હા.
લાવવું તો પડે ને, છોકરા હાટું ન લાવવું પડે તો
લાવવું તો પડે તી ને. હા તમે પાછળમાં ગયેલા હતા ને બા?
છોકરા હાટું લેતા.
હા, અમે પાસીમાં ગયેલા હતા.
શું શું હતું?
ના હતા કેળા, ખરધન, બટેટા અમે ફરાળ કરીને આવ્યા.
હા ફરાર કરીને આવ્યા.
હા
હા આજ અમારે હે કે 5 જગ્યાએ 3 જગ્યાએ હતું. મારા બાની બધા ગામમાં ગયેલા હતા, હું આમ માલ બાજુ ગયેલો હતો, હું બપોરે ફરાર કરીને આવ્યો. હજી પાછું કાલે જવાનું સોડવા. આ પાછમ હોય કે આમ સામે પાછમ કહેવાય ને ઋષિ પાછમ કહેવાય. અમારા પૂર્વજોની પાછળ પાછમ ઉજવે ખબર,
હા, આપણે ઘડિયા ઓફ થઈ ગયા હોય એનું આ પાછમ ઉજવે.
એની વાંહે પાછમ ઉજવે.
હા, પિતૃની પાછમ કહેવાય એટલે ઉજવવી પડે.
હા હા એટલે બધા પાછમ રહેવાનું હોય ને.
હા હા, રહેવાની હોય.
હા હા, તો એવું હોય પાછમને એવું બધું રહેવાનું હોય, પછી ફરારને એવું કરાવે, એમાં કેળા હોય, કરજણ હોય,
ખરધન.
ઓલો ખરધન હોય ને વઘારેલા બટેટા હોય, એટલું હોય.
હું તો ઘેર ને ઘેરે રહી પાછમ.
હે
હું તો ઘેરે ને ઘેરે પાછમ રહી.
હા, બેન તો અમારે ઘેરે ઘેરે પાછળ રહેલા હતા.
હા, એક જણાને તો રેવી જ પડે ઘેરે પાછમ.
હા, એ બરોબર છે.
હા, ખેતરવાળા હોય ને એને રહેવું પડે, એટલે હું ઘેરે રહી.
હા હા હા, બેન ઘેરે રહા.
હા
હું ને મારા પપ્પા ને મારા બા ને ત્રણે ચારે જગ્યાએ અલગ અલગ ગયા હતા.
મોટભાઈ.
મોટ ભાઈ ગયા એવું છે ને. અત્યારે મોટ ભાઈ ને ગયેલા છે કથામાં, હજી આવ્યા નથી. એ કથા પૂરી થાય પછી પ્રસાદ લઈને આવશે. અત્યારે તો અમારા ભાઈ કથા સાંભળીને વીએ પ્રસાદ લાવ્યા કે
હા તો ને પ્રસાદ તો લાવવા જ પડે.
તો સારું. જો જો બા પ્રસાદ લઈ લો.
લ્યો
હા, લઈ આવવો પડે ને પ્રસાદ તો, સત્યનારાયણ ભગવાન પ્રસાદ.
હા, હાલો આપણે લઈ લઈએ.
લ્યો
બસ.
છે આપડા બેન હે કે ઘેરે?
હા, બેન છે ને રોટલા કરે.
હા તો એને દેતા આવું જરા. હા તો જરા દેતા આવું ને કાંઈ નહીં આવે કે.
હા, આપણે સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ લઈ લીધો છે, તો જય સત્યનારાયણ ભગવાન. ફેમિલી અત્યારે મસ્તીની હોય કે તીખારી બની ગઈ છે ને દૂધે આવી ગયું છે. જો એ મસ્તીના રોટલા બની ગયા છે. કેદું છે કે રોટલો જ ખાધો નતો, રોટલી ઉપર જ હતો. આ છે કે રોટલો ખાવાનો, આ રોટલી નહીં બનાવી, આ રોટલો ખાવાનો હતો કે એટલા માટે કેદું છે કે રોટલી જ ખાવશું. જો બધે બેસી ગયા.
તાવ વાળા તીખારી ખવાય
હા,
હવે નહીં તાવ આવતો.
તો વાંધો નહીં. હું કા તાવ વાળા તીખારી ખવાય કે ન ખવાય એ ભાઈ ખબર નહોતી મને.
હા,
તો.
તીખારી કે વાંધો ન આવે, એ તો શેડવી નાખેલી હોય તો
હોય ને.
આ દૂધ સાથે ખાવાય.
શેડવી નાખેલો ખવાય, ખાય તો સારો થાય, નકર કે સારો થાય નહીં.
હા, તો પછી હા એમ તો વાળું કરી લઈએ. તો ફેમિલી આજનો વ્લોગ અહીંયા સુધી જ રાખીને આશા રાખીએ કે તમને આજનો વ્લોગ ગમ્યો તો હશે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ તો જરૂર ને જરૂર કરજો જ તે. તમે જેટલો સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો તો અમને પણ મજા આવે વ્લોગ બનાવવાની, તમને જોવાની મજા આવે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.